આવી ગયા રામમઢી ને મસ્ત દર્શન બર્શન કરવા જઈએ હવે અંદર. તો તમે લોકો બ્લોગમાં બન્યો છે, તમને દેખાડતો રહીશ. તો એ ગાડી એમને પડી હતી, તો એમાંથી જોઈ લો, એક બોટલ પેટ્રોલ તો કાઢી લીધું. Hello guys, welcome back my YouTube channel. કે સબ સબ છું જય દ્વારકાધીશ. તો જોઈ લો, અત્યારે આવી ગયા છે આપણે મંદિરના કામ ઉપર ને મસ્ત જોઈ લો, આ મારે છે રાઉન્ડ. અત્યારે આવી ગયા છે અઢીને આયરું આપણું મંદિર.
क्या बोला तूने?
આપણું એટલે ભગવાન માતાજીનું. આપણે તો ખાલી દર્શન કરવાને કામ કરવા આવે છે, બીજું તો શું છે આપણું અહીંયા મંદિરમાં. તો ચાલો હવે થોડું કામ બામ કરીને દર્શન કરીને પછી જઈએ ઘરે. મમ્મીને લાગશે થોડીક વાર ને આજે છે ને બધાને ફરવા પણ લઈ જવાના છે, કેમ કે મામાને આજે જાય છે બધા ગામડે. તો ચાલો હવે ફટાફટ કામ કરીને જઈએ ઘરે. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયો છું બેનને અને માસીને લઈને છે ને રામમઢી. જોઈ લો, આવી ગયા રામમઢી ને મસ્ત દર્શન બર્શન કરવા જઈએ હવે અંદર. તો તમે લોકો બ્લોગમાં બન્યો રહેજો, તમને દેખાડતો રહીશ. તો ચાલો હવે તો જઈએ પહેલાં રામાપીરના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવ્યો. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે દર્શન તો આપણે કરી લીધા ને તમને પણ કરાવી લીધા છે. તો ચાલો હવે ઘડી છે ને શાંતિથી બેસીએ, મસ્ત ભજન ભજન ચાલે છે અંદર. બેનને એ લોકો ગયા છે દર્શન કરવા ને આ જો ધ્વજ, રામદેવ પીરની ધજા લગાડેલી છે, જોઈ લો. તમને પણ દર્શન કરાવી દીધા, આપણે પણ દર્શન કરી લીધા. હવે ઘડીક અહીંયા બેસીએ મસ્ત ને પછી જઈએ બહાર. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. નથી ગાઈસ, તો જોઈ લો, અત્યારે પાછો જાઉં છું મંદિરથી બહાર, કેમ કે એક બાપુ મળી ગયા કે મને એ કે ચા લાવી દી કે દસ રૂપિયાની ગ્લાસ આપ્યો. એમને એમ કે થેલીમાં નહીં લાવતો. મેં તો કાંઈ વાંધો નહીં, ચાલો આજે સેવાનું કામ કરવાનું મળ્યું છે તો ચાલો કરીએ. એમાં હું ચા લેવા હવે બહાર જાઉં છું. તો ચાલો હવે જઈએ. અને બાપુ કહેતા લેતો જા પૈસા. મેં કીધું ના ના, હવે એમાં હું પૈસા લેવાના, આપણી પાસે એટલા તો હોવાના જ ને પૈસા. ને પછી બાપુજી એમ કે કે હાલ કે તારે આવવું કે જુનાગઢ? ના ના, તમે જઈ આવો જુનાગઢ. તો ચાલો પહેલાં ચા લેવા જઈએ, તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી જોઈ લો, બાપુનો ચા લઈ લીધો છે મસ્ત. હવે ચા લઈને જઈએ છે પાછા મંદિરની અંદર. તો હવે બાપુભાઈ જઈને ચા બા આપીએ ને પછી આપણે જઈએ ઘર બાજુ, કેમ કે થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે ભાઈને પછી નાઇટમાં પણ જવાનું છે, એટલે ઘર બાજુ જઈએ. તો તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે આવી ગયો છે નીચે અને મામાને બધા ગયા ગામડે. હવે હવે એ ગાડી એમને પડી હતી, તો એમાંથી જોઈ લો એક બોટલ પેટ્રોલ તો કાઢી લીધું, કેમ કે પછી રાતે ઉચકાઈ જાય એની કરતાં કાઢી લેવું સારું. તો પેટ્રોલ કાઢી લીધું. જો ગાડી આ પડી આપણે અહીંયા ના પછી એ ઉપર, કેમ કે બેન એકલા છે ને હવે ઘરે જઈને વિડીયો એડિટ કરીએ, બીજું શું કરવાના. તો તમે લોકો બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, કાલનો બ્લોગ અડધો બાકી રહી ગયો હતો, કેમ કે કાલ બહુ નાનો એવો બ્લોગ બન્યો હતો.
એટલે આજે આપણે વિચાર્યું કે થોડોક મોટો બ્લોગ બનાવે, તો એ બ્લોગ આજ છે ડે ટુ. ને અત્યારે જોઈ લો આવી ગયો છું મંદિરના કામ ઉપર મસ્ત. હવે મંદિરનું કામ બામ કરે ને પછી જઈએ ઘરે. ને તારે વાગી ગયા છે ત્રણ ને આ પડી આપણી જો ધનુ રાણી આ રહી એની ચાવી. તો હાલો હવે જઈએ મંદિરમાં અને તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો, કેમ કે હવે એક મહિનો તો સલંગ આવશે, પણ વચ્ચે આજે એક બ્રેક રહી ગયો, કેમ કે આજે હું વ્લોગ બનાવવાનું નહોતો વિચારતો, કેમ કે બે વ્લોગ એડિટ કરવાના બાકી હતા. પછી વિચાર્યું કે બહુ વધી જશે, પણ કાલનો વ્લોગ નાનો હતો તો એડિટિંગમાં જઈને જોયું ને ઓલી એપમાં જઈને બધી ક્લિપો ભેગી કરીને તો બહુ નાનો બે મિનિટ ને પચાસ સેકન્ડ હતો. મેં હે બસ આટલો નાનો એવો વ્લોગ. મેં કીધું હાલો હજી પાંચ છ મિનિટ ઉમેરી લઈએ વધારે. તો ચાલો આજે વ્લોગ નહીં આવે, આજે છે ને ઓલો કાલનો વ્લોગ છે ને આજે બંને મિક્સ કરી નાખી, તો તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો હવે જઈએ હું મંદિરમાં ને તમે લોકો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ તો જોઈ લો તારે ખાઈ બાઈ લીધું છે ને મસ્ત નીકળી ગયા છે વિજયના ઘર બાજુ ચાલતા ચાલતા. ને વિજયને ફોન કર્યો કે આવું છું, ને રાહુલભાઈને ફોન કર્યો, રાહુલભાઈ કહે કે એક ભાડું મૂકીને આવું પાછો. તો હવે આવે પછી રીલ બિલ શૂટ કરીએ, કેમ કે કાલ તો બહાર નીકળ્યો નતો અને આજ નીકળ્યા. કાલ સારું પરમ દિવસે બે રીલ બનાવી હતી એટલે કામ થઈ ગયું, તો કાલે મૂકીને મસ્ત વ્યૂઝ આયા રાખે છે, આપણું હાલ્યા રાખે છે થોડું થોડું. ને ઉપરથી આજે એક બે રીલ પાછી બનાવી લે, કેમ કે પછી પાછા ભેગા થઈએ ન થઈએ એટલે છે ને આપણે કાલનું વિચારીને હાલવાનું, કેમ કે છે ને એક રાખવી પડે આમ ઓલે એડજસ્ટમેન્ટ કરવા માટે. તો કાંઈ ના, વિજયના ઘર ભાઈ પહોંચવા આવ્યો તો તમે લોકો બ્લોગમાં બને રહેજો. ને વિજય ગયો છે બહાર બૂટ લેવા, તો એ આવે તો તમને બતાવું. ફાઇનલી ગાઈસ તો જોઈ લો ક્યારનો રાઉન્ડ મારું છું, કેમ કે વિજયભાઈ ગયા છે કપડાં લેવા ને ક્યારનો આખું આમ જો ફરી ફરીને આવ્યો મસ્ત ચાલતો ચાલતો. ને અત્યારે આવ્યા છે રાહુલભાઈ, જોઈ લો રિક્ષા પડી છે રાહુલભાઈ ને. તો હવે રાહુલભાઈ ભાઈ જઈએ મસ્ત, જોઈ લો રિક્ષામાં બેઠા છે ભાઈ. જઈએ હવે કાંઈક વાતચીત કરીને. આજે છે ને કોમેડી રીલ એકાદી શૂટ કરે, કેમ કે છે ને આજે એકેય પડી જ નથી, તો શું કરશો? કેમ છો બ્રો? બસ એવું ને એવું. હમ જો પાછળ એક ખેલાડી મેચ જોવા વાળો વીજ ચડ્ડો.
વીજ ચડ્ડો.
હા
અને આયા હમણાં મેં જોતો હતો, હું બેઠો ને એ પેલા જ મેં આ જોયું સાહેબ, આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
તો ચાલો હવે એકાદી રીલ બિલ બનાવે તો અમે લોકો બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ તો જોઈ લો અત્યારે આવી ગયા છીએ અમે ચા પીવા ને રાતના જોઈ લો સાડા દસ થઈ ગયા ને જોઈ લો પફ લાયા છીએ, તો હવે પફ બફ ખાઈએ. ના ભાઈ પેલા પફ કાઢ્યો પછી પાછું મૂકી દીધું, કેમ કે વિડીયો ચાલુ છે ને એટલે. હા ભાઈ જો રીલ જોવામાં વ્યસ્ત છે. ચાલો હવે પેલા ખાઈ લઈએ પછી તમને મળીએ. ફાઇનલી ગાઈસ તો જોઈ લો અત્યારે આવી ગયા છે બહાર ને જોઈ લો બે ભાઈ હજી ફ્રી ફાયરમાં જ પડ્યા છે. જોઈ લો બંને ફ્રી ફાયર રમવામાં વ્યસ્ત છે.
લઈ લો રામભાઈ.
કહું છું ક્યારનો કે રીલ શૂટ કરીએ રીલ શૂટ કરીએ, ભાઈ જોઈને રીલ જ શૂટ નથી કરતો. બોલે કાંક બોલ. હું
કે લુખા તો આયા છો.
બે ગેમ રમવામાં વ્યસ્ત છે બંને. તો ચાલો હવે આપણે જેને એક રીલ શૂટ કરી લઈએ.
રામભાઈ નો લઈ લો.
ફાઇનલી ગાઈસ તો જોઈ લો અત્યારે કિશનભાઈ છે ને રિક્ષા શીખે છે. જોઈ લો આ કિશનભાઈ આગળ છે રિક્ષા અને રાહુલભાઈ બેઠા છે બાજુમાં અને આપણે જોઈ લો મસ્ત બેઠા પાછળ. હવે આમ ઘરે તો લે ભાઈ, અંદર તો લે રિક્ષા. ભાઈ અંદર લઈને હવે મોડું થઈ ગયું છે, રાતના સાડા અગિયાર થઈ ગયા છે. ચાલો તો હવે તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો.